નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમ સાથે હું છું અમિતા. આજના દિવસનું ભવિષ્ય શું રહી શકે છે? ગ્રહ નક્ષત્રની ગણતરી, યોગ કરણ શું આપના ફેવરમાં છે? આજના દિવસનું પંચાંગ શું કહી રહ્યું છે જાણીશું. તેની સાથે જ આજના દિવસનો મહિમા પણ જાણીશું. રાશિચક્રની બારે રાશિનું ફળકથન શું કહી રહ્યું છે તે અંગે પણ માર્ગદર્શન મેળવીશું અને કયા મહામંત્રનો ઉચ્ચાર આપને શુભ ફળ અપાવશે તેની માહિતી પણ લઈશું. જે પણ દર્શક મિત્રોએ ખૂબ વિશ્વાસથી પોતાના પ્રશ્ન અમને જણાવ્યા છે તેનું નિરાકરણ પણ મેળવીશું અને આ તમામ માર્ગદર્શન માટે અમારી સાથે જોડાઈ ગયા છે જાણીતા જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષભાઈ, આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
સૌથી પહેલા તો આપણા કાર્યક્રમમાં પંચાંગની વાત કરીએ તો આજના દિવસનું પંચાંગ શું કહી રહ્યું છે?
જી બિલકુલ. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનઃ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરતા હોઈએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે અઢારમી મે બે હજાર ને ચોવીસ. આજનો વાર શનિવાર. તિથિની જો વાત કરવામાં આવે તો આજે વૈશાખ સુદ દશમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બની રહ્યું છે અને આજનો યોગ એટલે હર્ષણ યોગ. વાત કરીએ આજના કરણની તો આજે વણિજ કરણ બની રહ્યું છે અને આજની રાશિ એટલે કન્યા રાશિ. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મરાશિ કન્યા રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં થવા રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
આજના દિવસનું પંચાંગ તો જાણી લીધું, હવે એ જાણીએ કે આજના દિવસમાં વિશેષતા શું છે, આજના દિવસનો મહિમા શું છે, કયા એવા શુભ મુહૂર્ત છે કે જેમાં કાર્ય સિદ્ધ થઈ શકે.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની જો વાત કરીએ તો સૌથી પહેલા જાણીએ રાહુ કાલમ, જે સવારે નવ કલાક ને ઓગણીસ મિનિટથી પ્રારંભ કરી દસ કલાક અને સત્તાવન મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને દસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક વાગ્યે ત્રણ મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો શુભ સમય બપોરે બે કલાક ને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક ને અડત્રીસ મિનિટ સુધી રહેશે. આ સાથે આજે રવિ યોગ પણ બની રહ્યો છે. એકંદરે આજના દિવસના શુભ મુહૂર્તો ઘણી રીતે સારા દ્રષ્ટિગોચર છે. તમામ કાર્ય કરવા માટે રવિ યોગ શુભ મનાય છે. આ છે આજના દિવસની વિશેષતા. જી,
તો આજના દિવસમાં શું વિશેષતા છે એ તો જાણી જ લીધું છે. હવે જે બારે રાશિના જાતકો છે તેમનું આજનું ફળકથન શું કહી રહ્યું છે? સૌથી પહેલી રાશિ મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
જી બિલકુલ. રાશિ ચક્રની પ્રથમ રાશિ છે મેષ રાશિ, કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે રોમાંચક અને આનંદદાયક સાબિત થાય એ પ્રકારના યોગો બની રહ્યા છે. તમે આજે મુસાફરી અને પારિવારિક કારણોસર થોડોક થાકનો અનુભવ આજે કરી શકો એમ છો. સાથે આજે તમારા જીવનસાથી તરફથી પણ તમને પૂર્ણ સહયોગ મળવાના યોગો બની રહ્યા છે. આ ઉપરાંત મિત્રો અને સંબંધીઓના ઘરે મુલાકાત થઈ શકે અથવા મિત્રતાનો વ્યાપ આજે વધે એ પ્રકારની ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. એકંદરે વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે મેષ રાશિના જાતકોએ મગનું સેવન કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે.
શુભ રંગની જો વાત કરવામાં આવે તો મેષ રાશિના જાતકો માટે આજે કથ્થઈ રંગ શુભ છે, મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો જો પ્રયોગ કરવામાં આવે તો આપનો દિવસ વધારે શુભ અને લાભાન્વિત આપને કરવાવાળો બની શકે. વાત કરીએ શુભ મંત્રની, આજે મેષ રાશિના જાતકો માટે સર્વોત્તમ મંત્ર સાબિત થશે ઓમ પુરુષોત્તમાય નમઃ. યથાસંભવ આ મંત્રના જાપ આજે આપને સિદ્ધિ અપાવી શકે એમ છે. જી.
તો મેષ રાશિના જાતકો આજે આપતજનો સાથે આપની મીઠી પળોનો આનંદ વિતાવી શકો તેવી અમારી કામના. હવે મેષ રાશિ બાદ આપણે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજે કોઈ તકેદારી, એમના માટે શું માર્ગદર્શન?
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસ થોડો વ્યસ્તતાભર્યો અવશ્ય સાબિત થશે. આજે તમને પારિવારિક જીવનમાં થોડા વ્યસ્ત સાબિત થશો. આ ઉપરાંત આજે તમારા લાંબા સમયથી અટકેલા જે કાર્યો છે આજે પરિપૂર્ણ થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. આજે પરિવાર સાથે યાત્રા કે મુસાફરી થઈ શકે છે. એકંદર દિવસ આજે આપના માટે શુભ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરવાથી લાભની સ્થિતિ બની શકે તો આજે આપે સાકરનું દાન કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો વૃષભ રાશિના જાતકો માટે આજે પિસ્તા કલર, પિસ્તા રંગ આજે શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે આજે મંગલકારી સાબિત થઈ શકે એમ છે. અને વાત કરીએ એ મંત્ર જાપની કે જેનો જાપ કરવાથી આજનો દિવસ આપના માટે કલ્યાણકારી સાબિત થાય, એ મંત્ર છે ઓમ શ્રીનાથાય નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો વૃષભ રાશિના જાતકોનું પણ આજનો દિવસ સારું વીતે અને જે અટકેલા કાર્ય છે એ પણ સંપન્ન થાય તેવી અમારી કામના. હવે આપણે વૃષભ રાશિ બાદ આગળ વધીએ અને મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, તેમના માટે શું માર્ગદર્શન?
મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે તમારા ખર્ચ ઉપર આપે નિયંત્રણ રાખવાની આવશ્યકતા બની રહેશે. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું પણ આરોગ્ય બાબતે પણ થોડી તકેદારી કે ધ્યાન રાખવાની આવશ્યકતા રહેશે. આજે ધાર્મિક કાર્યમાં સહભાગી થવાનો અવસર પણ આપને મળી શકે એમ છે. આજે તમને સંતાનો તરફથી કોઈ સારા શુભ સમાચાર મળવાના પણ યોગો દ્રષ્ટિગોચર છે. એકંદરે જોઈએ તો આજે મિથુન રાશિના જાતકો માટે દિવસ મધ્યમ એટલે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની તો આજે આપે મગનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે મિથુન રાશિના જાતકો માટે પીળો રંગ શુભ અને મંગલકારી છે. આજે કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે કે જેનો જાપ કરવાથી કલ્યાણની સ્થિતિ જોવા મળી શકે, તો આજે મિથુન રાશિના જાતકોએ ઓછામાં ઓછી એક માળા આ મંત્રનો જાપ કરવો જે આપના માટે લાભ કરતા નીવડશે. મંત્ર છે ઓમ ગં ગણપતયે નમઃ. આ મંત્રના યથાસંભવ જાપ કે એક માળો એટલીસ્ટ આપના માટે મંગલકારી નીવડશે. જી.
તો મિથુન રાશિના જાતકો, આજનો આપનો દિવસ સ્વાસ્થ્યપ્રદ રહે અને મંગલકારી વીતે તેવી અમારી કામના. મિથુન રાશિ બાદ હવે આપણે આગળ વધીએ અને કર્ક રાશિની વાત કરીએ. કર્ક રાશિના જાતકો માટે આજના દિવસે શું ધ્યાન રાખવું?
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમે દરેક ક્ષેત્રમાં સફળતાને પ્રાપ્ત કરી શકો એ પ્રકારની ગ્રહ સ્થિતિ જોવા મળે છે. પારિવારિક જીવનમાં તમારો પ્રેમ અને સંવાદિતા આજે જળવાઈ રહેશે, તો સાથે તમે તમારા જીવનસાથીની ખુશીમાં એમનો સાથ આપી શકો એમ છો. આ ઉપરાંત આજે વિરોધીઓથી થોડીક સાવધાની રાખવાની કે સાવચેત રહેવાની આવશ્યકતા બની રહેશે. એકંદરે દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની, તો આજે કર્ક રાશિના જાતકોએ અન્નનું દાન કરવું ખૂબ શુભ અને મંગલકારી નીવડશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે કર્ક રાશિના જાતકો માટે બદામી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો જો પ્રયોગ કરો છો તો આપના માટે દિવસ સાનુકૂળ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, કયો મંત્ર જાપ કરવો આજે આપના માટે શુભતા અપાવી શકે? તો આજે આપના માટે ઓમ ઉમાયૈ નમઃ આ મંત્ર જપ મંગલકારી નીવડશે. તો યથાસંભવ આજે આપે આ મંત્રના જાપ કરવા આપના મનોરથને આજે પૂર્ણ કરાવશે, શુભતાની પ્રાપ્તિ કરાવશે. જી.
તો કર્ક રાશિના જાતકો, આજે આપ પારિવારિક સુખથી સંપન્ન દિવસ વિતાવો તેવી અમારી કામના. હવે આપણે આગળ વધીએ અને સિંહ રાશિની વાત કરીએ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમને શું ધ્યાન રાખવું?
સિંહ રાશિ રાશિ ચક્રની આ પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયક અને આનંદદાયક સાબિત થશે. ઉપરાંત આજે સાસરિયાઓ તરફથી સન્માન અને લાભ મળવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. ભાગીદારીના કામમાં આજે તમને સફળતા મળતી જોવા મળી રહી છે. આજે વિશેષ લાભ ભાગીદારીના કાર્યમાં થતો જોવા મળે. તમારા મિત્રો અને પરિવાર સાથે આજે દિવસ આનંદમાં વિતાવી શકાય, મોજ મસ્તીમાં વિતાવી શકાશે. એકંદરે દિવસ આજે સિંહ રાશિના જાતકો માટે મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય કરવો? તો આજે સિંહ રાશિના જાતકોએ શ્રી સુક્તમનો પાઠ કરવો આજે આપના માટે મંગલકારી નીવડશે. શુભ રંગની જો વાત કરવામાં તો સિંહ રાશિના જાતકો માટે આજે શુભપ્રદ જે રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે નારંગી રંગ છે. આજે કોઈ પણ રીતે આપ નારંગી રંગનો જો પ્રયોગ કરો છો તો આપના માટે દિવસ સારો સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે સિંહ રાશિના જાતકો સૂર્યના આ મંત્રનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ આદિત્યાય નમઃ. આજે આ મંત્રના જાપ આપના માટે કલ્યાણકારી નીવડશે. જી.
તો સિંહ રાશિના જાતકો, આજનો આપનો દિવસ મિત્રોની મુલાકાત થકી આનંદમય વીતે તેવી અમારી કામના. હવે કન્યા રાશિની પણ વાત કરીએ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમના માટે શું માર્ગદર્શન?
કન્યા રાશિ રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે દરેક બાબતમાં સફળતા મળી શકે એમ છે, પરંતુ એ મહેનત વગર નહીં. એટલે આજે આપણે મહેનત કરવાથી કાર્યમાં સફળતાના યોગો બની રહેશે. વિદેશ ગમનના અવસરો કે બહાર પરદેશ જવાના યોગો આજે બની રહેશે, યોગો પ્રાપ્ત થઈ શકે છે અવસરો. આજે તમને દરેક જગ્યાએ માતા પિતાની ખુશી અને સમર્થન મળે, એમનો સહકાર મળે એ પ્રકારની પણ ગ્રહ સ્થિતિ બની રહી છે. પરંતુ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ આપના માટે સાનુકૂળ જોવા નથી મળી રહ્યો. આરોગ્યનું ધ્યાન રાખવાની આજે આપે આવશ્યકતા બની રહી છે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કન્યા રાશિના જાતકોએ લક્ષ્મી સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો આજે આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. આપનો દિવસ સાનુકૂળ સાબિત થઈ શકે. અને વાત કરીએ શુભ રંગની, આજે કન્યા રાશિના જાતકો માટે લીલો રંગ શુભ અને મંગલકારી છે. આજે કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે કન્યા રાશિના જાતકોએ ઓમ શ્રીયૈ નમઃ આ મંત્રનો જાપ કરો, આપના માટે ખૂબ શુભ સાબિત થશે. આપના કાર્ય સરળતાથી પાર પાડવામાં આ મંત્ર આપના માટે આજ સહાયક સાબિત થઈ શકે એમ છે. જી.
તો કન્યા રાશિના જાતકો, વડીલોના આશીર્વાદથી આજનો આપનો દિવસ શુભ વીતે તેવી અમારી પણ કામના. હવે આપણે આગળ વધીએ અને સાતમી રાશિ જે તુલા છે તેની વાત કરીએ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ સાબિત થશે. તમે તમારા વ્યવસાયમાં સારો નફો અને સંપત્તિમાં વૃદ્ધિના કાર્ય આજે કરી શકો એમ છો. પરિવાર સાથે તમારો સમય આનંદદાયક આજે સાબિત થઈ શકે. લગ્ન જીવનમાં પ્રેમ અને ખુશી આજે જળવાઈ રહેલી જોવા મળી શકે. એકંદરે દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે તુલા રાશિના જાતકોએ શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો કે એનું શ્રવણ કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, આજે તુલા રાશિના જાતકો માટે રૂપેરી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો જો પ્રયોગ કરો છો તો આપના માટે દિવસ હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે, તો આજે તુલા રાશિના જાતકો લક્ષ્મી બીજ મંત્રનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જે મંત્રના જાપથી આપની મનોકામના જ પૂર્ણ થઈ શકે. મંત્ર છે ઓમ શ્રીમ શ્રીયૈ નમઃ. આજે આપે આ દિવ્ય મંત્રના જાપ કરવા આપના માટે સાનુકૂળતા સાબિત કરવાળું સાબિત થશે. જી.
તો તુલા રાશિના જાતકો, આજનો આપનો દિવસ સાનુકૂળ વીતે તેવી અમારી કામના. હવે આપણે આગળ વધીએ અને વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે તે જાણીએ.
વૃશ્ચિક રાશિ રાશિચક્રની આઠમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ તમને ખુશી અને સન્માન આપી શકે એમ છે. આજે પરિવાર તમારો પ્રભાવ પરિવારમાં તમારો પ્રભાવ અને મહત્વ આજે વધી શકે એમ છે. તો સાથે તમને વ્યાપારી અને વ્યવસાયિક ક્ષેત્રમાં લાભની સ્થિતિઓ પ્રાપ્ત થાય. આ ઉપરાંત સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ આજે આપ માણી શકો એમ છે. એકંદરે દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલકારી છે. વાત કરી ઉપાયની, તો આજે લાલ પુષ્પથી અંબાની પૂજા કરવી, મા અંબિકા તમારા કુળદેવીની પૂજા કરવી લાલ પુષ્પો દ્વારા આજે આપના માટે શુભ સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ છે લાલ. આજે કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે, મંગલકારી સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે વૃશ્ચિક રાશિના જાતકોએ કયો મંત્ર જાપ કરો જેથી જીવનમાં આવતા આજના દિવસે આવતા સંકટોને દૂર કરી શકાય અને સફળતાને પ્રાપ્ત કરી શકાય? એ મંત્ર છે દુર્ગા મંત્ર. ઓમ દુમ દુર્ગાયૈ નમઃ. આ મંત્રના આજે યથાસંભવ જાપ આપના માટે ખૂબ શુભ સાબિત, આત્મવિશ્વાસમાં વધારો કરવાવાળા સાબિત થશે. જી.
તો વૃશ્ચિક રાશિના જાતકો, આજનો દિવસ આપનો ઉત્તમ વીતે તેવી અમારી કામના. હવે વૃશ્ચિક રાશિ બાદ આપણે વાત કરીએ ધન રાશિની. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે તે જાણીએ.
ધન રાશિ રાશિ ચક્રની નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે મંદિર અથવા ધાર્મિક સ્થળની આપના દ્વારા મુલાકાત થઈ શકે, દર્શનનો લાભ મળી શકે એમ છે. પરિવારમાં આનંદ અને ઉત્સાહનું આજે વાતાવરણ જોવા મળી શકે છે. તમને અચાનક ધન લાભ પણ આજ થવાના યોગો બની રહ્યા છે. તમને તમારા ભાઈ બહેનોનો આજે સહયોગ કે સહકાર મળવાના પણ આજે યોગો બની રહ્યા છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે ધનુરાશિના જાતકો માટે વિષ્ણુ ભગવાનની આરાધના કરવી, વિષ્ણુ ભગવાનની પૂજા કરવી શુભ સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ છે પીળો. આજે પીળા રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે હિતાવહ મંગલકારી સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે ધનરાશિના જાતકોએ એવો કયો મંત્ર જાપ કરવો જેથી આપનો દિવસ કલ્યાણકારી સાબિત થઈ શકે, આપની મનોકામના પૂર્ણ થઈ શકે? તો આજે આપના માટે શુભ અને શ્રેષ્ઠ મંત્ર છે ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જી.
તો ધન રાશિના જાતકો, આજનો આપનો દિવસ શુભ વીતે અને તમામ કાર્યો આપના સંપન્ન થાય તેવી અમારી આશા. હવે આગળ વધીએ અને મકર રાશિની વાત કરીએ. મકર રાશિના જાતકો માટે આજે શું ધ્યાન રાખવું તેમણે અને કયા મંત્રોચ્ચારથી તેમને સફળતા મળી શકે?
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમને નાણાકીય બાબતમાં કરેલા પ્રયાસો લાભ અપાવી શકે એમ છે. વડીલોના આશીર્વાદ અને સહકારથી કોઈ કિંમતી વસ્તુ કે મિલકતની, પ્રોપર્ટીની આજે આપને પ્રાપ્તિ થઈ શકે એમ છે. તમારે આજે કેટલાક અનિચ્છનીય ખર્ચાઓ પણ કરવા પડશે. તો સાથે વાણી ઉપર નિયંત્રણ રાખવાની ખૂબ આવશ્યકતા આજે વર્તાશે. જો વાણી ઉપર નિયંત્રણ નહીં હોય તો ખુશીઓ ઉપર કલંક લાગી શકે, ગ્રહણ લાગી શકે એ પ્રકારની સ્થિતિ છે. તો વાણી ઉપર જો તમે નિયંત્રણ રાખો, દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ ઉપાયની, તો આજે શિવજીની પંચામૃત દ્વારા પૂજા કરવી એ આપના માટે મંગલકારી નીવડશે.
જાણીએ શુભ રંગ, તો આજે આપના માટે શુભપ્રદ જે રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે જે જાંબલી રંગ. આજે કોઈ પણ રીતે આપ જાંબલી રંગનો જો પ્રયોગ કરો છો તો દિવસ આપના માટે શુભ મંગલપ્રદ સાબિત થશે, આપના માટે હિતાવહ સાબિત રહેશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે મકર રાશિના જાતકોએ શિવજીના આ મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી નીવડશે. મંત્ર છે ઓમ શૂલપાણયે નમઃ. આનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. જી.
તો મકર રાશિના જાતકો, થોડો સંયમ અને થોડી આપની તકેદારી, જેના થકી આજનો આપનો દિવસ સુખરૂપ વીતે તેવી અમારી કામના. હવે મકર રાશિ બાદ આપણે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આજે શું માર્ગદર્શન?
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ માનસિક અશાંતિ અપાવાળો બની શકે છે. થોડી બેચેનીનો અનુભવ થઈ શકે. આજે કોઈ મહત્વનો નિર્ણય લેવાનો હોય તો એમાં મૂંઝવણનો પણ અનુભવ થઈ શકે એમ છે. આજે તમારા ભાઈ અને બહેનો તમારા સંબંધ સ્નેહ અને સહકારપૂર્ણ રહેશે. એમનો સહકાર આપને મળી શકે છે. સંબંધોમાં મીઠાશ જોવા મળી શકે છે. વ્યવસાયની દ્રષ્ટિએ તમારા માટે દિવસ લાભદાયક રહેશે, પણ થોડી બેચેનીનો આજ અનુભવ રહ્યા કરશે. એટલે એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે માતા પિતાના આશીર્વાદ ગ્રહણ કરવા, એમની સેવા કરવાથી આશીર્વાદ મળશે, તો એમની સેવા કરી એમના આશીર્વાદ ગ્રહણ કરવા આજે આપના માટે મંગલકારી નીવડશે. વાત કરીએ શુભ રંગની, તો આજે કુંભ રાશિના જાતકો માટે શુભ રંગ છે વાદળી. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ આપના માટે શુભકારી સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપે મા ભવાનીની આરાધના આપના માટે મંગલકારી નીવડે, તો ભવાનીનો મંત્ર છે ઓમ ભવાન્યૈ નમઃ. આ મંત્રનો જાપ આપના માટે શુભપ્રદ સાબિત થશે. જી.
તો કુંભ રાશિના જાતકો, આજનો આપનો દિવસ સ્નેહ અને સહકાર ભર્યો વીતે તેવી અમારી કામના. હવે વાત કરીએ રાશિચક્રની અંતિમ રાશિ જે છે મીન રાશિ. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો, તેમનું ફળકથન શું?
મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે તમારા ખર્ચમાં વધારો થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારા કેટલાક અટવાયેલા કામ પાર પડે ને કેટલાક મહત્વના કામ અટકી પણ જાય એ રીતની સિચ્યુએશન કે પરિસ્થિતિ આજે બની શકે છે. જીવન સાથી સાથે કોઈ વાતને લઈને આજે મતભેદો થવાની સંભાવનાઓ છે, તો આજે થોડુંક જતું કરવાની ભાવના શુભ સાબિત થશે. આજે તમને કોઈ મિત્રની મદદ કરવાનો પણ મોકો મળી શકે. કોઈ મિત્રની મદદ કરવાથી આનંદની અનુભૂતિ થઈ શકે છે. એકંદર દિવસ આપના માટે સામાન્ય બની રહેશે. વાત કરીએ ઉપાયની, આજે મીન રાશિના જાતકોએ કેસરવાળા જળથી શ્રી યંત્રરાજની પૂજા કરવી, એનો અભિષેક કરવો શુભ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ છે લીંબુ પીળો. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, મીન રાશિના જાતકોએ આજે આ મંત્રનો જાપ કરો જે આપના માટે હિતાવહ સાબિત થશે. મંત્ર છે ઓમ દિગંબરાય નમઃ. આજે કોઈ પણ સમયે આ મંત્રનો જાપ આપના માટે મંગલકારી નીવડશે, તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી
તો મીન રાશિના જાતકો પણ આ માર્ગદર્શન થકી પોતાનો દિવસ સુખરૂપ વિતાવી શકે તેવી અમારી કામના. બારેય રાશિના જાતકોનું ફળકથન તો આપણે જાણી લીધું. હવે સમય છે એ દર્શક મિત્રોનો કે જેમણે પોતાના જે પ્રશ્નો છે તે આપણને જણાવ્યા છે અને ઈચ્છી રહ્યા છે માર્ગદર્શન. તો જે પણ પ્રકારનો પ્રશ્ન છે આપે આપેલી વિગતોના આધારે, જ્યોતિષશાસ્ત્રના આધારે તેનું પૂર્ણ અવલોકન કરીને તેનું માર્ગદર્શન આપી રહ્યા છે આશુતોષજી.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા ગૌરવભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે સંભવશે? ગૌરવભાઈ, આપની કુંડલીને જોતા કુંડલીના પ્રથમ સ્થાનમાં શનિ વિરાજમાન છે અને દ્વાદશ એટલે બારમા સ્થાનમાં મંગળ વિરાજમાન છે. કુંડલીની અંદર પહેલું, ચોથું, સાતમું, આઠમું અને બારમું સ્થાન, જો આ સ્થાનમાં પાપ ગ્રહો જેમ કે શનિ અને મંગળ હોય તો કુંડલી માંગલિક બને છે. આપની કુંડલીમાં શનિ અને મંગળ બંનેની સ્થિતિ બની છે, જેના કારણે વધારે પડતો વિલંબ થઈ રહ્યો છે. આ વિલંબ હજી થોડોક સમય લાગશે. આપની આયુ જ્યારે બત્રીસ વર્ષની થશે ત્યારે વિવાહના યોગો બની રહ્યા છે, જે આવતી સાલ આ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આ સાથે આપને મંગળની આરાધના એટલે મંગળના મંત્ર જાપ કરવા લાભકારી નીવડી શકે છે. મંગળનો મંત્ર છે ઓમ ક્રામ ક્રીમ ક્રૌમ શહ ભૌમાય નમઃ. આ મંત્રના જાપ કરવા અને શનિના મંત્ર જાપ બ્રાહ્મણ પાસે કરાવવા. આ કરવાથી જલ્દીથી સુયોગ્ય પાત્ર નિશ્ચિત આપને પ્રાપ્ત થઈ શકે. બીજા કોલર છે નિકિતાબેન, એમનો પ્રશ્ન છે દાંપત્ય જીવનની અંદર મતભેદો બહુ ચાલે છે, શાંતિ માટે શું કરવું? નિકિતાબેન, આપની કુંડલીને જોતા કુંડલીમાં ચોથા સ્થાનમાં મંગળ અને આઠમા સ્થાનમાં શનિ છે, સાથે સાતમા સ્થાનમાં સૂર્યની સ્થિતિ પણ બની છે. સાતમે સૂર્ય દાંપત્ય જીવનમાં તકલીફો આપતો જ હોય છે અને જો કુંડલી મેળ કરતા જ બંનેની કુંડલીમાં ગણ બંનેનો દા કહેવાય છે વિપરીત બનતો હોય, એકનો દાનવ અને એકનો માનવ ગણ બનતો હોય કે એકનો દાનવ અને દેવગણ બનતો હોય તો ગણદોષ બને છે, એ પણ વાદ વિવાદને વધારે કરવાવાળો હોય છે. તો એની શાંતિ અવશ્ય કરાવી લેવી. આ ઉપરાંત તમે એક ઉપાય કરી શકો છો. દુર્ગા સપ્તશતીમાં શરૂઆતમાં દેવી કવચમ આવે છે. લાલ વસ્ત્ર પહેરી મંગળવારના દિવસે પૂર્વાભિમુખ બેસી લાલ આસન ઉપર અને દેવી કવચનો પાઠ હવે કરવાનો રહેશે. હવે તો બાવન મંગળવાર જો કરવામાં આવે અને દિવસે શાંતિ જાળવવી આમ કરવામાં આવે તો આપના જીવનમાં ચાલતી જે વિડંબનાઓ છે, મતભેદો છે, દૂર થશે અને સાથે તમારા શયન કક્ષમાં રોઝ ક્વાર્ટ્સ એટલે ગુલાબી કલરનો સ્ફટિક રાખવામાં આવે તો એનાથી પણ લાભની સ્થિતિ જોવા મળશે. બીજા કોલર છે મૈત્રીબેન, એમનો પ્રશ્ન છે કે નોકરીના યોગો ક્યારે બની રહ્યા છે? મૈત્રીબેન, આપની કુંડલીમાં વર્તમાનની ગ્રહ સ્થિતિ સારી બના બતી રહી રહી છે.
સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસ પછી આપની શુક્રની દશા ચાલુ થાય છે. એ દશામાં વ્યવસાયના યોગો બની રહ્યા છે. ત્યાં સુધી આપ સરસ્વતીની આરાધના કે લક્ષ્મીની આરાધના કરો, વિશેષ લાભની સ્થિતિ જોવા મળી શકે. સરસ્વતી આરાધના એટલા માટે કે જે ઇન્ટરવ્યુમાં સફળતા પ્રાપ્ત કરાવી શકે, લક્ષ્મી આરાધના તમારા માટે આવકના સ્ત્રોત ઊભા કરે. તો લક્ષ્મીજીનો મંત્ર છે ઓમ કમલવાસિન્યૈ સિંહવાહિન્યૈ સ્વાહા. આ મંત્રનો જાપ આપના માટે વ્યવસાયની તકો ઊભી કરશે. બીજા કોલર છે કૌશલભાઈ, એમનો પ્રશ્ન છે કે આર્થિક સમસ્યાઓ ખૂબ ચાલી રહી છે, આર્થિક પરિસ્થિતિ ક્યારે સુધરશે? કૌશલભાઈ, આપની કુંડલીમાં છઠ્ઠા સ્થાનમાં મંગળ રાહુ વિરાજમાન છે. જ્યારે મંગળ છઠ્ઠે હોય ત્યારે ઋણ દેવું વધી જતું હોય છે. આ દેવાને દૂર કરવા માટે સૌથી પહેલા આપે તો ઋણ મોચન મંગલ સ્તોત્રના પાઠ કરવા. મૂંગા એટલે પરવાળાના ગણેશ લાવી અને એની આરાધના જો કરવામાં આવે મૂંગા ગણેશની ઋણ મોચન મંગલ સ્તોત્ર દ્વારા, તો નિશ્ચિત લાભ થશે. છ મહિના આનું આરાધના કરો, ઋણમાંથી મુક્તિ મળશે અને પ્રગતિ મળશે. સાથે સાથે લક્ષ્મીજીની કૃપા પણ જોઈએ તેના માટે કનકધારા સ્તોત્રનો પાઠ કરવો ખૂબ શુભ સાબિત થશે. ગ્રહની સ્થિતિ પ્રમાણે વાત કરીએ તો બે હજાર ઓગણત્રીસ સુધી ગ્રહ દશા આપની અનુકૂળ ન હોવાના કારણે થોડીક પીડાઓ જોવા મળશે, પણ આ મંત્ર જાપના ઉપાયથી લાભની સ્થિતિ રહેશે. બીજા કોલર છે રમેશભાઈ, એમનો પ્રશ્ન છે પુનર્વિવાહના યોગો ક્યારે બની રહ્યા છે? રમેશભાઈ, આપની કુંડલીમાં સપ્તમ સ્થાનની અંદર જે વિવાહનું સ્થાન છે ત્યાં રાહુ વિરાજમાન છે, ત્યાં સૂર્ય વિરાજમાન છે, ત્યાં શનિ પણ છે, એટલે શાપિત અને ગ્રહણ યોગ બની રહ્યો છે જે લગ્ન જીવનને દૂષિત કરી રહ્યો છે. એ સૌથી પહેલા તો આની શાંતિ કરાવી, ત્યારબાદ આજના માટે આપે શુક્રની આરાધના કરવી ખૂબ આવશ્યક છે. શુક્રની આરાધના કરો તો વૈવાહિક એટલે પત્નીનું સુખ પ્રાપ્ત થઈ શકે. નહાવાના જળમાં થોડું ગુલાબજળ અત્તર પધરાવીને સ્નાન કરવું. આ ઉપરાંત આપે હંમેશા તમારા કુળદેવીના ચરણમાં ચપટી સિંદૂર અથવા દેશી કંકુ જેને હળદરી કંકુ કહે છે અર્પણ કરવું અને તે સમયે પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારણીમ દીર્ઘ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ આ મંત્રના જાપ કરવાના રહેશે. આમ લગાતાર સાત મહિના સુધી જો કરો છો તો નિશ્ચિત લાભની સ્થિતિ મળશે અને પંદર જુલાઈ બે હજાર પચીસ પછી પુનર્વિવાહના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. જી
જી, તો તમામ દર્શક મિત્રો જેમના પ્રશ્નોનું નિરાકરણ મળી ગયું હશે એવી અમે આશા રાખીએ છીએ. આપના તમામ પ્રશ્નો હલ થાય અને આપનું જીવન પણ સુખરૂપ વીતે. આશુતોષજી, આપે આજના દિવસનું પંચાંગ, દિન વિશેષ એ તમામ વિશે માર્ગદર્શન આપ્યું અને દર્શકોને પણ માર્ગદર્શન આપ્યું અને તેમના જે મૂંઝવણો છે એ દૂર કરી. આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આશુતોષજી પાસેથી તમામ અંગે માર્ગદર્શન તો મેળવ્યું છે, પરંતુ હજુ પણ આપની કોઈ એવી અંગત સમસ્યા હોય કે જે આપ ટીવીના માધ્યમથી જાહેરમાં નથી પૂછી શકતા, તો આપના માટે ખાસ કાર્યક્રમના અંતમાં ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર ફ્લેશ થશે અને આ નંબર પર આપ તીન સીધો તેમનો સંપર્ક સાધી શકશો અને પોતાના પ્રશ્નોનું નિરાકરણ પણ મેળવી શકશો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. કાલે ફરી મળીશું. નમસ્કાર.